દરેકને પ્રભુમાં પ્રેમી સલામ. Biblical Shepherd YouTube ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. હું રાકેશ કુમાર. હે યહોવા, મારા ખડક તથા મારા ઉદ્ધારનાર, મારા મુખના શબ્દો તથા મારા હૃદયના વિચારો તમારી આગળ માન્ય થાવ. આ શબ્દો રાજા દાઉદ પ્રભુની આગળ પ્રાર્થનામાં બોલે છે. તે ખાસ શબ્દ તે બોલે છે, મારા હૃદયના વિચારો તમારી આગળ માન્ય થાવ. કેમ એવું? કેમ કે વિચારો ઈશ્વરની નજરમાં અને દ્રષ્ટિએ ઘણા અગત્યના છે અને માટે તમે શું વિચારો છો તે વિશે સાવધ રહો. કેમ કે વિચારો શબ્દોનું નિર્માણ કરે છે. વિચારો તમારી જીવન શૈલીનું ઘડતર કરતા હોય છે. તેઓ તમારા વ્યક્તિત્વ પર પુષ્કળ પ્રભાવ પાડતા હોય છે. તેઓ તમને પસંદગીઓ કરવા અને નિર્ણયો કરવા તરફ દોરી જાય છે. તેઓ તમારું પોતાનું ઘડતર કરતા હોય છે. એટલું જ નહીં, વિચારો તમને દોરતા હોય છે અને એટલા માટે તમે શું વિચારો છો તે વિશે વિચાર કરવો અતિ મહત્વનું છે. બાઇબલમાં પ્રભુ ઈસુએ એક સવાલ પૂછ્યો હતો, તમે તમારા મનોમાં એવા વિચાર કેમ કરો છો? અને એ સવાલ આજે આપણને પણ પૂછવામાં આવે છે કે તમે શું વિચારો છો? અને જો તમે કશુંક વિચારો છો તો તમે તમારા મનમાં એવા વિચાર કેમ કરો છો? હું આશા રાખું છું કે તમે તમારા વિચારો કેવા છે તેના વિશે વિચાર કરો. ઈશ્વરની આગળ આપણા વિચારો માન્ય થાય એ અતિ આવશ્યક છે. ઉત્પત્તિના પુસ્તકમાં વર્ણન કરવામાં આવેલ એક ઘટના પરથી આ બાબતને સમજીએ. અને યહોવાએ જોયું કે માણસની ભૂંડાઈ પૃથ્વીમાં ઘણી થઈ ને તેઓના હૃદયના વિચારની હરેક કલ્પના નિરંતર ભૂંડી જ છે. અને યહોવાએ પૃથ્વી પર માણસને ઉત્પન્ન કર્યું તેનો તેમને પશ્ચાતાપ થયો ને તે હૃદયમાં ખેદિત થયા. ઉત્પત્તિ છઠ્ઠો અધ્યાય અને તેની પાંચ અને છ કલમમાં એ વાત લખવામાં આવી છે. અહીંયા જો તમે ધ્યાનથી સાંભળ્યું હોય તો પરમેશ્વર જે લોકોમાં જે નિરીક્ષણ કરે છે તે છે લોકોના વિચારો કેવા છે. પ્રભુએ જોયું કે લોકોના વિચારો ભૂંડા છે, લોકોની કલ્પનાઓ ભૂંડી છે, તે પ્રભુને પસંદ આવ્યો નથી. એટલે મનુષ્ય તરીકે આપણે ખાસ બાબતનું નિરીક્ષણ કરવા જેવું છે અને તે છે આપણા વિચારો કેવા છે. કેમ એવું? કેમ કે ઈશ્વર પણ આપણા વિચારો પર ધ્યાન રાખે છે.
આપણે મોટે ભાગે આપણા બહારના કર્મો કેવા છે, આપણે બહારની ટેવો કેવી છે, એના પર વધારે ધ્યાન આપતા હોય છે, અથવા આપણે કેવો આચરણ વ્યવહાર કરીએ છે, આપણો સ્વભાવ કેવો છે, એના પર વધારે આપણું ધ્યાન હોય છે. પરંતુ પરમેશ્વરનું વચન અહીં ઉત્પત્તિમાં કહે છે કે ઈશ્વરે લોકોના હૃદયોને તપાસ્યા, ઈશ્વરે લોકોના વિચારોનું નિરીક્ષણ કર્યું અને જોયું તો તેઓના હૃદયના વિચારોની હરેક કલ્પના ભૂંડી છે અને તેના લીધે પરમેશ્વરને માઠું લાગ્યું, દુઃખ લાગ્યું. યાદ રાખ યાદ રાખો કે પરમેશ્વરને આપણા વિચારો સાથે લેવા દેવા છે. આપણા વિચારોથી પ્રભુને પ્રસન્નતા પણ થઈ શકે છે અને આપણા વિચારોથી પ્રભુને નારાજગી પણ થઈ શકે છે. અને એટલા માટે દાઉદે આ પ્રાર્થના કરી છે, હે યહોવા, મારા ખડક તથા મને ઉદ્ધારનાર, મારા મુખના શબ્દો તથા મારા હૃદયના વિચારો તમારી આગળ માન્ય થાવ. એ જ રાજા દાઉદ પોતાના દીકરા સુલેમાનને સલાહ આપતા કહે છે, મારા પુત્ર સુલેમાન, તું તારા પિતાના ઈશ્વરને ઓળખ ને સંપૂર્ણ અંતઃકરણથી તથા રાજી ખુશીથી તેમની સેવા કર, કેમ કે યહોવા સર્વ લોકોના અંતઃકરણોને તપાસે છે. અને આગળ લખ્યું છે, ને વિચારોની સર્વ કલ્પનાઓ તે સમજે છે. જો તું તેમને શોધશે તો તે તને જડશે, પણ જો તું તેમનો ત્યાગ કરશે તો તે તને સદાને માટે તજી લેશે. અહીં પણ જો આપણે વિચાર કરીએ અથવા નિરીક્ષણ કરીએ તો રાજા દાઉદ પોતાના દીકરાને સલાહ આપતા કહે છે કે તારા વિચારો વિશે સાવધ રહે છે. કેમ એવું? કેમ કે ઈશ્વર તમારા વિચારોની સર્વ કલ્પનાઓને સમજે છે અથવા સમજવાની કોશિશ કરે છે. અને એટલા માટે આપણે દરેક વ્યક્તિએ ખાસ વિષય પર ધ્યાન આપવું જોઈએ અને તે છે આપણા વિચારો. વિચારો સારા પણ હોઈ શકે અને માઠા પણ હોઈ શકે, અને એટલા માટે આપણે આપણા વિચારોનું નિરીક્ષણ અથવા તપાસ કરતા રહેવું જોઈએ. ઈશ્વર લોકોને કેમ મદદ કરતા નથી તેના કારણો ઓગણસાઠમાં અધ્યાયમાં આપતા યશાયા પ્રબોધક જણાવે છે કે તેઓના વિચારો ભૂંડા છે. અને એ જ અધ્યાયમાં યશાયા સર્વ લોકોની સાથે કબૂલ કરતા કહે છે કે યહોવાની વિરુદ્ધ અપરાધ કરવો, તેમનો નકાર કરવો તથા પોતાના ઈશ્વરની આજ્ઞાને અનુસરવાથી પાછા હટી જવું, જુલમની તથા ફિતુરની વાત બોલવી. અને પછી આપણા વિષયમાં જે શબ્દો આવે છે તે હું વાંચવાની ઈચ્છા રાખું છું. અને હૃદયમાં જુઠ્ઠી વાતોનો વિચાર કરીને તેઓનો ઉચ્ચાર કરવો એ અમારા પાપ છે. અહીં પણ યશાયા આપણા વિચારો તરફ ધ્યાન ખેંચે છે. બે શબ્દો ખાસ કરીને યશાયા પ્રબોધક બોલ્યા છે અને પહેલો શબ્દ છે કે તેઓના હૃદયના વિચારો ભૂંડા છે. અને પછી સર્વ લોકોની સાથે પોતાના પાપ કબૂલ કરતા યશાયા પોતે કહે છે કે અમારા હૃદયના વિચારોમાં અમે ભૂંડા વિચાર કરીએ છીએ, એટલું જ નહીં પરંતુ તેઓનો અમે ઉચ્ચાર પણ કરીએ છીએ, અમે અમે બોલીએ છીએ અને એ જ અમારા પાપ છે. જોયું તમે કે ઈશ્વર આપણા વિચારો તરફ ધ્યાન આપે છે. અને નવો કરારમાં પ્રભુ ઈસુએ આ અંગે બહુ સ્પષ્ટતાથી વાત કરી છે, ખાસ કરીને વિચારોના માધ્યમ વિશે. અને તેમણે કહ્યું છે કે માણસમાંથી જે નીકળે છે તે જ માણસને વટાડે છે. કેમ કે અંદરથી, એટલે સાંભળજો, માણસોના હૃદયમાંથી ઊંડા વિચારો નીકળે છે. અને એ વિચારો કેવા હોય છે? એટલે છીનાળા, ચોરીઓ, હત્યાઓ, કપટ, કામાતુરપણું, અદેખાય, નિંદા, અભિમાન, મૂર્ખપણું, એ બધા ભૂંડાવાના. પ્રભુ ઈસુ તેઓ સગડાને ભૂંડાવાના કહે છે. તે મહેથી એટલે કે અંદરથી નીકળે છે અને એ જ માણસને વટાડે છે. આ વચન પર થોડો વિચાર કરવાની જરૂરત છે. આપણા દેશની કે આપણા સમાજની એક બહુ મોટી સમસ્યા છે અને તે છે બાહ્ય દેખાતા પાપ અથવા દુરાચાર, ભ્રષ્ટાચાર. જેમ કે અહીં કહેવામાં આવ્યું છે, છીનાડા, ચોરી ને લૂંટપાટ, હત્યાઓ કરવામાં આવે છે, કપટ કરવામાં આવે છે, લોકો કામાતુર થઈ ચૂક્યા છે, અદેખાય, નિંદા, અભિમાન અને મૂર્ખામી ભર્યા કાર્યો કરે છે. એ જોઈને અમુકને ક્રોધ આવે છે, અમુકને માઠું લાગે છે, અમુક વિચારમાં પડી જાય છે. આનો શું ઉકેલ કરવો એ વિશે ઘણા બૌદ્ધિક લોકો વિચાર કરતા હોય છે. પણ એનું મૂળ કારણ અથવા મૂળ સ્ત્રોત શું છે તેના વિશે અહીં પ્રભુ ઈસુ કહે છે, એ અંદરના વિચારો સાથે લેવા દેવા દર્શક રાખે છે.
અને એટલા માટે પ્રભુ ઈસુ આપણને બાઇબલના માધ્યમથી જણાવવાની ઈચ્છા રાખે છે કે તમારા વિચારોને ઠીકઠાક કરો, તમારા વિચારોને સુયોગ્ય કરવું બહુ જરૂરી છે. પણ આ વિચારોને શુદ્ધ કરવાનો ઉકેલ છે. રોમન બારમો અધ્યાયની બીજી કલમમાં બાઇબલમાં જણાવવામાં આવ્યું છે, આ જગતનું રૂપ તમે ન ધરો, પણ તમારા મનથી નવીનતાને યોગ્ય તમે પૂર્ણ રીતે રૂપાંતર પામો, જેથી ઈશ્વરની સારી તથા માન્ય તથા સંપૂર્ણ ઈચ્છા શી છે તે તમે પારખી શકો. સારા વિચારો કરવું છે તો ઈશ્વરને પોતાનું જીવન સમર્પિત કરો. ખ્રિસ્તનું મન રાખો, જેમ પાઉલ કહે છે, પણ અમને તો ખ્રિસ્તનું મન છે. ઈશ્વરના પત્રમાં લખવામાં આવ્યું છે કે આપણે આપણું જૂનું માણસપણાનો ત્યાગ કરીને આપણે નવા થઈએ. કરિંથીમાં લખવામાં આવ્યું છે, જે કોઈ ખ્રિસ્ત ઈસુમાં છે તે નવી ઉત્પત્તિ છે. માટે ખ્રિસ્તને તમારા વિચારો સમર્પિત કરો, એ તમને નવા વિચારો તરફ દોરી જશે. હું આશા રાખું છું કે આ એપિસોડ તમને ઉત્પ્રેરિત કરશે તમારા વિચારો વિશે વિચાર કરવા માટે. તમારા વિચારો વિશે બેદરકાર ન રહો, કેમ કે તમારા વિચારોથી તમારા શબ્દોનું નિર્માણ થાય છે અને શબ્દો તમને જીવન અથવા મરણ તરફ દોરી જઈ શકે છે. અને એટલા માટે મારા પ્રિયો, ઈશ્વરની આગળ દાઉદ ભક્તની સાથે આપણે પણ પ્રાર્થના કરીએ, હે ઈશ્વર, મારા ખડક તથા મારો ઉદ્ધાર કરનાર, મારા હૃદયના વિચારો અને મારા શબ્દો તમારી આગળ માન્ય થાવ. પ્રભુ કરે આપણા વિચારોને શુદ્ધ કરવામાં આવે, આપણા વિચારો થકી પોતે અને બીજાઓ પણ આશીર્વાદિત થાવ. May God bless you.